કોવિડ નાઇન્ટીનની પરિસ્થિતિમાં રાજ્ય સરકારના દ્વારા વિદ્યાર્થીઓના હિતમાં ધોરણ નવથી બારના અભ્યાસક્રમમાં ઘટાડો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તમામ શાળાઓમાં શૈક્ષણિક વર્ષ બે હજાર વીસ એકવીસ માટે ધોરણ નવથી બારમાં અભ્યાસક્રમમાં અંદાજિત ત્રીસ ટકા જેટલો ઘટાડો કરવા અંગે નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી વિદ્યાર્થીઓનો તણાવ ઘટાડી શકાય. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષાની તૈયારી સારી રીતે કરી શકે ત્યારે અભ્યાસક્રમ ઘટાડાની માહિતી સત્વરે શાળાઓને મોકલી દેવાશે.
નક્કી કર્યું છે કે એકવીસ મેમાં ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા લેવામાં આવશે અને જૂનમાં ધોરણ નવ અને અગિયારની પરીક્ષા લેવામાં આવશે. આ પણ પ્રત્યક્ષ ભણવાના દિવસો ઓછા થશે એને ધ્યાનમાં રાખીને ત્રીસ ટકા અભ્યાસક્રમમાં કાપ મૂક્યો છે. કાપ મૂકતી વખતે પણ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે કે દસમા ધોરણમાં જે વિષય વસ્તુ કામમાં આવવાની હોય, ઉપયોગમાં આવવાની હોય એવા પ્રકરણો નવમા ધોરણમાં ચાલુ રાખવામાં આવે, એમાં કાપ મૂકવામાં ન આવે. એવી જ રીતે બારમા ધોરણમાં જે ઉપયોગી પ્રકરણો હોય એને અગિયારમા ધોરણમાં ચાલુ રાખવામાં આવે છે. કેટલું કટ કર્યું છે ત્રીસ ટકા અને કેટલામાંથી સિત્તેર ટકામાંથી પૂછાશે. આ આખો અભ્યાસક્રમ એ અમારા અધિકારીઓ દ્વારા બધી શાળાઓને મોકલી આપવામાં આવેલ છે.